માંગરોળ તાલુકા કિમ ચાર રસ્તા ખાતે કિમ સર્વિસ રોડ ઉપર પડેલા ખાડાઓ પૂરવામાં આવ્યા હતા. રસ્તા પર જતા લોકોને રાહત મળી છે.
માંગરોળ તાલુકાના કિમ ચાર રસ્તા ખાતે કિમ સર્વિસ રોડ ઉપર પડેલા ખાડાઓ પૂરવા આવ્યા હતા. રસ્તા પર જતા લોકોને રાહત મળી છે. રોડ ઉપર પડેલા ખાડાઓના કારણે લોકોને રોજબરોજ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તે સંદર્ભે ગામના એક જાગૃત નાગરિક દ્વારા રોડ સર્વિસના ફરિયાદ કરતા રોડના કર્મચારીઓ દ્વારા ખાડાઓ ભરવા આવ્યા હતા, જેથી લોકોને કોઈ મુશ્કેલી કે પછી અકસ્માતનો સામનો કરવો ન પડે તે માટે કાર્ય કરતા સમય ટ્રાફિક જામ ન સર્જાય તે માટે કોસંબા ટ્રાફિક પોલીસે જગ્યાએ હાજર રહી હતી.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
का तीन चौकड़ी ब्रिज के नीचे गड्ढा गिरा था। आज कितने टाइम से गड्ढा गिरा था, आई वालों को फोन किया तो जे सी बी माल लेके आए। बाद में हमने पुलिस वाले को फोन किया, पुलिस वाले ट्रैफिक के चोखा करा रहे हैं, ट्रैफिक मेंटेनेंस करा रहे हैं। हम नागरिक इसके लिए बड़ा रास्ता पूरा रहे हैं। कितना खर्च बाइक वाले गिरे थे।